અમદાવાદ શહેરમાં દાદા હરિની વાવ પાસે આવેલી રેલવેની દિવાલ ઘસી પડતા પાંચ લોકો દટાયા હોવાનું સામે આવ્યું છે, જેમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. તો આ ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે ફાયરની ટીમ પહોંચે તે પહેલા સ્થાનિક લોકો દ્વારા તમામ લોકોને બહાર કાઢી લેવામાં આવ્યા હતા, જેમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે અન્ય ત્રણ લોકો બેભાન હાલતમાં હોવાથી તેમને તાત્કાલિક સારવાર અર્થે 108 દ્વારા એમ્બ્યુલન્સમાં સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. તો ફાયર બ્રિગેડની ટીમ હાલમાં કાટમાળ નીચે કોઈ વ્યક્તિ ફસાયેલો છે કેમ તે અંગે સર્ચ ઓપરેશનની કરવાની કામગીરી કરી રહી છે. તો મહત્વનું છે કે હજી સુધી દિવાલ કેવી રીતે ધરાશાયી થઈ અને આ લોકો દિવાલ પાસે કેવી રીતે રહેતા હતા તે અંગે હજી જાણવા મળ્યું નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.